સુરતના કીમ કોસંબા વચ્ચે મોટી રેલ દુર્ઘટના કરવાનું કાવતરું કરનાર બીજું કોઈ નહીં, પરંતુ આ ઘટના પ્રથમ જોનાર રેલકર્મી સુભાષ પોદ્દાર જ આરોપી હોવાનો ઘટસ્ફોટ થયો છે. પ્રમોશન મેળવવા માટે તેણે આ યોજના બનાવી હતી. પોતે જ પેડલોક કાઢ્યા હતા. એનઆઈએ સૌથી પ્રથમ સુભાષ પર શંકા ગઈ હતી, કારણ કે એકોતેર પેડલોક કોઈ સામાન્ય વ્યક્તિ ઓછા સમયમાં કાઢી શકે એમ નહીં. જ્યારે આ ઘટના પ્રકાશમાં આવી એ પહેલા ત્રણ ટ્રેન ત્યાંથી પસાર થઈ હતી, પરંતુ ત્રણેય ટ્રેનના લોકો પાયલટને કોઈ પણ શંકાસ્પદ વસ્તુ નજરે આવી ન હતી. કોઈ પણ ફૂટપ્રિન્ટ કે અન્ય શંકાસ્પદ વસ્તુ ઘટના સ્થળથી મળી આવી ન હતી, જેથી એનઆઈને પહેલાથી શંકા હતી કે સુભાષ ખોટું બોલી રહ્યો છે. આરોપીઓના નામ છે સુભાષ કૃષ્ણકુમાર પોદ્દાર, ઉંમર વર્ષ ઓગણચાલીસ, મનીષ કુમાર સુખદેવ મિસ્ત્રી, ઉંમર વર્ષ અઠ્યાવીસ, શુભમ જયપ્રકાશ જયસ્વાલ, ઉંમર વર્ષ ત્રેવીસ. સુરત જિલ્લા એસપી હિતેશ જોઈસરે જણાવ્યું હતું કે સુભાષ સૌથી જૂનો કર્મચારી છે, નવ વર્ષથી રેલવેમાં નોકરી કરે છે. મનીષ છેલ્લા દોઢ વર્ષથી કામ કરે છે, જ્યારે ત્રીજો શુભમ એ કોન્ટ્રાક્ટ પરનો લેબર છે અને થોડા દિવસથી જ આવ્યો છે. સુભાષના કહેવાથી મનીષે તેની સાથે રહ્યો હતો અને કૃત્યને અંજામ આપ્યો છે. આમાં મુખ્ય આરોપી સુભાષ છે. ત્રણેય આરોપીઓ ટ્રેક મેન્ટેનન્સની ટ્રેકમેન તરીકેની જવાબદારી નિભાવે છે. આ કૃત્ય કરવાનો પહેલો વિચાર સુભાષને આવ્યો હતો, પણ ક્યાંથી કઈ રીતે વિચાર આવ્યો એ બાબતે તપાસ કરી રહ્યા છે. રેલવે વિભાગના ઇજનેર ફરિયાદી બન્યા છે. બનાવની હકીકત પાંચ વાગ્યા પછીની બતાવે છે, પરંતુ પોલીસે સુભાષની પૂછપરછ કરી ત્યારે ટ્રેનો પસાર થાય છે તેના સમય પણ અગત્યનો છે. પાંચ વીસ વાગ્યા પછી તેમણે જોયું કે ફિશ પ્લેટ અને પેડલોક ટ્રેક પર પડ્યા છે. પછી તેણે ફોટો અને વીડિયો લીધા. ત્યારબાદ તેણે જે તે અધિકારીને રિપોર્ટિંગ કરી ગરીબ ટ્રેન રથને રોકાવડાવી. એ ટાઈમિંગ છે તે તેના મોબાઈલમાં રિસાયકલ બિનમાંથી મળેલા ફોટો વીડિયો સાથે કોઈ રીતે મેચ થતો નથી. એક સમય ચાર પોઈન્ટ સત્તાવીસ વાગ્યાનો મળે છે, બીજો બે પોઈન્ટ છપ્પન વાગ્યાનો, બે પોઈન્ટ સત્તાવનનો, ત્રણ પોઈન્ટ ચૌદ વાગ્યાનો મળે છે. એફઆઈઆરમાં લખાવ્યું છે તે આ મળેલા પુરાવાથી સંપૂર્ણ વિસંગતતા દર્શાવે છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે તેમનો મુખ્ય ઉદ્દેશ ટ્રેન રોકી આટલા લોકોને બચાવ્યા એ બાબતે પ્રસિદ્ધિ અને ઇનામ મેળવવાનો હતો. પોલીસ આવનારા દિવસોમાં આરોપીઓના રિમાન્ડ મેળવીને રિકન્સ્ટ્રક્શન કરશે. બે પોઈન્ટ છપ્પન અને બે પોઈન્ટ સત્તાવન વાગ્યાનો ફોટો પડે છે અને ત્યાર પછી ચાર પોઈન્ટ સત્તાવન વાગે ઉતારેલી અઠ્યાવીસ મિનિટની વીડિયો ક્લિપ મળે છે. આ આખા ચાર કિલોમીટરના રૂટ પર આ ત્રણ જણા છે. જે રીતે કીમથી કોસંબા તરફ જવું અને કોસંબાથી કીમ તરફ પાછું આવવું એવા કુલ ચાર સર્કલ થાય છે. એ આખું રિકન્સ્ટ્રક્શન કર્યા પછી જ ખબર પડશે. ફોટોગ્રાફ તો એ લોકોએ બે પોઈન્ટ સત્તાવન વાગે જ લીધા છે અને મશીનમાં ફોનમાંથી ડિલીટ કરેલા ફોટા રિસાયકલ બિનમાંથી પોલીસે રિકવર કર્યા છે અને બંનેના મોબાઈલ પણ કબજે કર્યા છે, તેમજ એફએસએલમાં મોકલી રહ્યા છે.
रेलवे से इंफॉर्मेशन ली है। नॉर्मली पुलिस में भी अवार्ड और रिवॉर्ड का सिस्टम है और हर जगह पे अवार्ड और रिवॉर्ड का सिस्टम रहता है। तो रेलवे में क्या इनका आ, मतलब इनाम देने का या फिर अप्रिशिएशन का, रिकग्निशन का क्या सिस्टम है, वो सिस्टम हमने रेलवे विभाग से मांगा है।
सर, चूंकि वहाँ पर ट्रेन बहुत अप डाउन कर रही थी, तो कब से अप्रोक्सीमेट कौन से समय से शुरुआत की इन लोगों ने?
देखिए, सबसे पहला फोटोग्राफ जो पुलिस को मिला है और वो ऐसा इन्वेस्टिगेशन में इम्पोर्टेंट है कि दो सौ छप्पन बजकर सुबह और डेट ट्वेंटी फर्स्ट सितंबर, जिसका टाइम और डेट का स्टैम्प भी पुलिस के पास है, तो मतलब वहीं उसी के आसपास का टाइमिंग जो है वो एस्टेब्लिश हो रहा है।
सर, ट्रैक से जो ट्रेन गुजरी होगी तो वो किस तरह से मैनेज हुआ है ये सारा काम?
देखिए, ये तो ट्रैक पे ही काम करते हैं पिछले काफ़ी सालों से। इनमें से जो सुभाष है वो तो उनको ट्रैक सब ट्रैक का टाइमिंग वगैरह पता है और मैकेनिक्स भी पता है, स्किल सेट भी अच्छा खासा है, तो उनके लिए ये सारी चीज़ें मतलब ऑन ग्राउंड ऑपरेशनलाइज करना उतना डिफ़िकल्ट नहीं है।
इनके साथ और भी लोग शामिल हो सकते हैं ऐसे कोई?
इन्वेस्टिगेशन अभी चल रहा है और इनमें सिर्फ यही लोग हैं या इनके साथ और कोई भी है और कब से ये आइडिया इनको आया और और कोई मोटिव है तो भी उसकी भी इन्वेस्टिगेशन चल रहा है।
जो बी एन एस दर्ज की गई है वो क्या किस तरह की है?
बी एन एस के भी सेक्शंस जो हैं वो पब्लिक प्रॉपर्टी को मतलब डिस्टर्ब करने के हैं, गुनाहित गुनाहित मतलब जो होता है कंस्पिरेसी उससे रिलेटेड है, इसमें और किस किसने मदद की है उससे रिलेटेड हैं। और इससे इम्पोर्टेंट है रेलवे एक्ट की सेक्शन एक सौ इक्यावन ए, एक सौ बावन बी, जिसमें लाइफ इम्प्रिजनमेंट और डेथ पेनल्टी की भी प्रोविज़न है।
सर, दो तो सरकारी कर्मचारी है, एक कॉन्ट्रैक्ट बेस पर है, तो उसे क्या उसे क्या फायदा होने वाला था इन लोगों के साथ?
ये कॉन्ट्रैक्ट पे आने वाला जो है शुभम, वो तो पिछले नौ दस दिन से ही आ रहा है, तो उसको तो मतलब अभी बिगिनिंग स्टेज पे है, उसका मैंडेट तो ये सुभाष और मनीष जो बोलेंगे वही करना है। और सुभाष और मनीष को मैंने बोला उस हिसाब से इनको रिकग्निशन प्रसिद्धि के लिए और क्या इनको और बेनिफिट हो सकते हैं वो हमने रेलवे विभाग से डिटेल्स मांगी।
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.